સંતોના ચરણોમાં પ્રણામ. આજે વાઘેલા જાગીરદાર સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા જે રામનગર ગામે ખૂબ સુંદર મજાનો જે સન્માન સમારંભનું આયોજન કર્યું છે, એમાં ઉપસ્થિત અમારા ખૂબ જૂના મિત્ર, દરબાર ક્ષત્રિય સમાજના પ્રમુખ આદરણીય બાદરસિંહજી, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી આદરણીય ભારતસિંહજી, ફોરણાથી પધારેલા અમારા વડીલ મિત્ર મફજી બાવાના દીકરા ભારતસિંહજી, મંચ ઉપર બિરાજમાન સર્વે સન્માનીય આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત દરબાર સમાજના આગેવાનો, વડીલો, બહેનો, માતાઓ, બાળકો, પત્રકાર મિત્રો, જાગીરદાર સમાજ દ્વારા જે આજનું આયોજન છે, જે તેજસ્વી તારલાઓનું સન્માન, આ બહુ એક સારો પ્રોગ્રામ છે અને દરેક સમાજનું એનો વિકાસ એ શિક્ષણ થકી જ થતો હોય છે. ભારતમાં આઝાદી દરેકને એક જ દિવસે મળી, પણ જે સમાજ શિક્ષણને સ્વીકારી લીધો અને જે શિક્ષણને સ્વીકારી અને જે આગળ વધ્યા એ સમાજો આજે 75-76 વર્ષમાં બહુ આગળ વધી ગયા છે. એની સરખામણીમાં જાગીરદાર સમાજમાં શિક્ષણનું પ્રમાણ મારા ખ્યાલથી ઓછું જણાય છે. એમાં બહેનો દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ ઘણું ઓછું છે. જ્યાં સુધી શિક્ષણનું પ્રમાણ વધારે નહીં વધારવામાં આવે, અહીંયા બધા સન્માનીય આગેવાનો બેઠા છે, અહીંયા પણ ખૂબ જે સ્ટેજ ઉપર જેમને સ્થાન મળી રહે એવા બધા અહીંયા જાગીરદાર સમાજના આગેવાનો અહીંયા બેઠા છે. મારે વિનંતી કરવાની છે કે શિક્ષણને વધારે મહત્ત્વ આપો. સૌથી પહેલાં શિક્ષણ, અને એ પણ ક્વોલિટી શિક્ષણ આપો કે જેથી કરીને આપના સમાજના દીકરા દીકરીઓ જે સારી એવી ગુજરાત સરકારની જે જીપીએસસીની ક્લાસ 1, 2ની એક્ઝામ છે, યુપીએસસીની ક્લિયર કરે, આ કરી શકે એવી ક્ષમતા, બુદ્ધિ ક્ષમતા, આગેવાની, લીડરશીપના ગુણો અને શારીરિક રીતે સશક્ત અને કાબેલ વાંધો આ જાગીરદાર સમાજનો તો કુદરતી બક્ષિસ આપેલી છે.
તો એના માટે સારું જે મને આમંત્રણ આપવા માટે આવ્યા ત્યારે લાઇબ્રેરીની વાત કરી, મને બહુ ગમી, કારણ કે લાઇબ્રેરી હશે તો વધારે બાળકો, આપણા વિદ્યાર્થીઓ વાંચી શકશે, એમને એક સારું વાતાવરણ પૂરું પાડશે. મારે એક આપને એક જાણકારી બી આપવાની છે કે હમણાં જુલાઈ મહિનામાં 13,000 પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવી રહી છે, 13,000, અને પીએસઆઈની 700 જગ્યાઓની ભરતી આવી રહી છે. બનાસ ડેરી દ્વારા એક શંકરભાઈ સાહેબની આગેવાનીમાં એક નિર્ણય હજી લેવાનો છે કે જે આ પરીક્ષા આવી રહી છે જુલાઈમાં, જૂન જુલાઈમાં, એના માટે આપણા જિલ્લાની અંદર એને કોચિંગ ક્લાસ માટેની તૈયારીઓ કરાવવા માટે ડેરી તરફથી મફત કોચિંગ ક્લાસ કરવા માટેનું આયોજન થવાનું છે. તો એમાં જે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં જે લાયકાત ધરાવતા આપણા દીકરા દીકરીઓ હોય તો એ અહીંયા આયોજન એવું કરવાનું છે કે મોરિયા મેડિકલ કોલેજમાં, પેલી બાજુ થરાદ અને આ બાજુ દિયોદર સણાદરમાં, આ ત્રણ જગ્યાએ આવું આયોજન કરવા માટેનો એક શંકરભાઈ સાહેબનો આઈડિયા છે અને એ કદાચ આ 4-5 દિવસમાં એનો અમલ પણ શરૂ થઈ જશે. તો જે કંઈ આમાં ક્વોલિફિકેશન ધરાવતા હોય એ ઉમેદવારો અહીંથી આપણે જાહેરાત પાડીશું, રજિસ્ટ્રેશન કરાવીશું અને એની અંદર બધા દરબાર સમાજના દીકરા દીકરીઓ, યુવાનો એમાં ભાગ લે. બીજું, લાઇબ્રેરીની વાત કરી તો મારે અહીંયા આપણા આયોજકો છે, પ્રમુખશ્રીને વિનંતી છે કે એમાં મારા બી 11,000 રૂપિયા આપ સ્વીકારજો લાઇબ્રેરીમાં. મને અહીંયા બોલાવીને મારું સન્માન કર્યું, મને બોલવાની તક આપી, બધાના દર્શનનો લાભ આપ્યો, અહીંયા સંતગણના દર્શનનો મને લાભ મળ્યો. એના માટે રામનગર અને આખા ટ્રસ્ટી મંડળનો હું આયોજકોનો ખૂબ આભાર માનું છું. થોડું બહાર એક બે પ્રોગ્રામ એટેન્ડ કરવાના છે, એટલે આપની વચ્ચેથી સંતોના ચરણોમાં પ્રણામ કરી અને આખા જાગીરદાર સમાજને નમસ્કાર કરીને રજા લઉં છું. Thank you. જય માતાજી.